ભરૂચ પોલીસ દ્વારા વિદેશી દારૂના જથ્થાનો નાશ કરવામાં આવ્યો છે. ચાવજ નજીક આવેલ બંધ પડેલ વિડીયો કોલ કંપનીમાં વિદેશી દારૂના જથ્થાનો ઉચ્ચ અધિકારીઓની હાજરીમાં નાશ કરાયો હતો. ભરૂચ ડિવિઝનના નવ પોલીસ મથકમાં ઝડપાયેલા દારૂના જથ્થાનો નાશ કરવામાં આવ્યો છે. રૂપિયા બે પોઈન્ટ પંચોતેર કરોડથી વધુની કિંમતના દારૂના જથ્થા ઉપર બુલડોઝર ફેરવવામાં આવ્યું છે. પ્રાંત અધિકારી સહિતના ઉચ્ચ અધિકારીઓની હાજરીમાં વિદેશી દારૂના જથ્થાનો નાશ કરાયો હતો. ભરૂચ એબીસી તાલુકા પોલીસ મથક, પાલેજ, નબીપુર અને વાગરા પોલીસ મથકમાં ઝડપાયેલા દારૂના જથ્થાનો અધિકારીઓની હાજરીમાં બુલડોઝર ફેરવીને નાશ કરવામાં આવ્યો હતો. આજે બપોરે બાર કલાકે વિદેશી દારૂના જથ્થાનો નાશ કરવામાં આવ્યો હતો.
જી.
ભરૂચ જિલ્લાના જુદા જુદા નવ જેટલા પોલીસ સ્ટેશન તથા ભરૂચ રેલવે પોલીસ સ્ટેશન દ્વારા છેલ્લા વર્ષમાં જે વિદેશી દારૂના કેસો કરવામાં આવેલા હતા તે પૈકી કુલ ત્રણસો ને ચોરાસી જેટલા ગુનાઓમાં જે પોણા ત્રણેક લાખ જેટલી વિદેશી દારૂની બોટલો કે જેની કિંમત થાય છે ત્રણ સવા ત્રણ કરોડ રૂપિયા જેટલી, એટલો મુદ્દામાલ વિદેશી દારૂનો નાશ કરવા માટે નામદાર કોર્ટમાંથી હુકમો મેળવવામાં આવેલા હતા. એ નામદાર કોર્ટના હુકમો આધારે આ સવા ત્રણ એક કરોડ રૂપિયાનો વિદેશી દારૂનો વિદેશી મુદ્દામાલ દારૂનો નિકાલ કરવા માટે આજે અહીંયા કાર્યવાહી હાથ ધરવામાં આવેલી હતી. આજે ચાવજ ગામે વિડીયોકોન કંપની આવેલી છે બંધ પડેલી, ત્યાં પ્રાંત અધિકારી મનાણી મેડમ, પછી રેલવેના નાયબ પોલીસ અધિક્ષક શ્રી ગોર સાહેબ તથા નશાબંધી અધિકારીની હાજરીમાં આજે આ વિદેશી દારૂના નાશ માટેની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી.